નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ગૌવંશની તસ્કરી, હેરાફેરી તથા કસાઈઓ દ્વારા ચલાવવામાં આવતા કતલખાના અને ગૌરક્ષક કાર્યકર્તાઓ પર હુમલાઓને લઈને અરવલ્લી જિલ્લા ગૌરક્ષા પરિષદ દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને આસિસ્ટન્ટ પોલીસ વડા સંજયકુમાર કેશવાલાને આવેદનપત્ર આપીને કડક કાનૂની અને શિક્ષાત્મક પગલાં ભરવા રજૂઆત કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતાનું બિરુદ આપીને વિશેષ માનવામાં આવે છે, ત્યારે ગાય માતાને બચાવવા તેમજ તેના પર થઈ રહેલા અત્યાચારો અને કતલખાનામાં જતી બચાવવા માટે ગૌરક્ષક કાર્યકરો પોતાના જીવને જોખમમાં મૂકીને જીવ બચાવવા પહોંચે છે. ત્યારે અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકર્તાઓ ગાયોને કતલખાને જતા વાહનોને રોકવા કે પકડવા સમયે ગૌરક્ષકોને અકસ્માત પણ સર્જાતા હોવાની ઘટનાઓ પણ સર્જાતી હોય છે. ત્યારે કસાઈઓ દ્વારા ગૌરક્ષકને ખાનગીમાં મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવે છે. ત્યારે હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલા અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ દ્વારા આવેદનપત્ર આપીને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા, ગૌરક્ષક કાયદાઓનું પાલન થાય તેમજ ગૌરક્ષક પર થતા હુમલા અને ધમકીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા હેતુસર અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકરોએ જય જય શ્રીરામના નાદ સાથે રોકડિયા હનુમાનજી મંદિરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
જિલ્લા ગૌરક્ષક પરિષદ મોડાસા. હું શૈલેષ જયસ્વાલ. રા- અ, રાજ્યમાં ચાલ અ, જિલ્લામાં ચાલતી ગૌરક્ષક અ, કતલખાના, ગોરખ ધંધાઓ જે ચાલી રહ્યા છે તેના માટે અ, ગેરકાયદેસર અ, કતલખાના ઉપર કાર્યવાહી થાય એ માટે મારો પ્રયત્ન છે અને અમે જીવના જોખમે ગૌરક્ષકો એ ગૌ હત્યા રોકવા માટે પ્રયાસ કરીએ છીએ અને ત- તોય કસાઈઓ ગૌરક્ષકો ઉપર હુમલો કરી રહ્યા છે. ત્યાં અમારું એ મુખ્ય માગ એ છે કે ગૌરક્ષકો ઉપર થતા હુમલા અટકી જાય અને ગાય માતાને રાષ્ટ્રીય દરજ્જો મળે અ, અને અમે એ માટે એ સંદર્ભથી એસપી ઓફિસ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા આવેલ છે.
અરવલ્લી ગૌરક્ષ ગૌરક્ષક પરિષદ. હું સચિન થોરી ગૌરક્ષક તરીકે કામ કરું છું. અરવલ્લી જિલ્લામાં ચાલતા ગૌ તસ્કરી અથવા કતલખાને લઈ જવાતી ગાયોનું ગાયોને અને ગૌરક્ષકો ઉપર થતા હુમલાઓ અટકાવવા માટે આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.